એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂનના ન્યૂ અપડેટ. અને હાલમાં બનાસ નદીમાં લાઈવ તમે જોઈ રહ્યા છો કે બનાસ નદીમાં લાઈવ હાલમાં વરસાદ ચાલુ જ છે બરા બનાસ નદીમાં. અને હાલમાં તમે લાઈવ અપડેટ અમારી જોઈ રહ્યા છો કે બનાસ નદીમાં લાઈવ તમે હાલમાં વરસાદ વરસી રહ્યો છે. અને આપણે હાલમાં લાઈવ તમને આ વરસાદ બતાવી રહ્યો છું કે લાઈવ હાલમાં વરસાદ સવારનો ચાલુ જ થઈ ગયો છે અને આજે ભારે વરસાદની આગાહી પણ છે. અને દાંતીવાડા ડેમમાં પણ હાલમાં પાણીની આવક જોરદાર ચાલુ જ છે. અને હાલમાં સખત એમ કે નિશાળવાળાને બધાને અલર્ટ આપવામાં છે. આજે રજા છે જાહેર કે ભારે વરસાદની આગાહી છે, એના કારણે કે એમ કે ઘરની બહાર કોઈને નીકળવું નહીં. અને તમે અમારા કન્ટિન્યુ આવા વીડિયો વીડિયો જોતા રહેજો. અને આપણે બનાસ નદીની એમ કે તમને સૂચના, દાંતીવાડા ડેમના પણ સમાચારો મળતા રહેશે. અને અમારી આ ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો, જેથી કરી તમે નવી નવો વીડિયો તમને અપલોડ થાય એ પહેલાં તમારા ડાયરેક્ટ મોબાઈલમાં આવી જાય. જય માતાજી મિત્રો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.